જય માતાજી મિત્રો, આજે જણાવતા મને ખૂબ દુઃખ થાય છે. 2024 આઠમો મહિનો 4 તારીખે મારી ફ્રેન્ડ તેજલે ઘણો ટૂંકો ખાધો. એના ઘરમાં હું પ્રોબ્લેમ હતું, હું ટેન્શન હતું, એ મને નથી ખબર. કદાચ એને કોઈને કીધું હોત તો મન એનું હળવું થઈ જાય, તો આ પગલાં લેતા ન વિચાર હતી. પણ કદાચ એને કોઈ હાંભળ્યું હોત અને કોક એને હાંભ્યું હોત તો અત્યારે આ દુનિયામાં હોત. 17 વર્ષની હોતી, ખાલી 17 વર્ષની, દુનિયાય નહોતી જોઈએ એને. અને એના મગજમાં કેવો વિચાર આવ્યો કે મારે મરી જવું. તો ભગવાને એની આત્માને શાંતિ આપે, આપણે એટલું જ પ્રાર્થના કરી. અને આ મેસેજ મારા બધા માટે, જેવા મનમાં આવા વિચાર આવતા હોય તો તમે મરવાના વિચારો, ખુદકુશી કરવાનો વિચારો કે મારા મરવાથી બધું પ્રોબ્લેમનું સોલ્યુશન મળી જાય, તો ન મળે. બધાય પ્રોબ્લેમનું સોલ્યુશન ન મળે. કારણ એનું કહી દઉં, ભગવાને જિંદગી સરસ મજાની એક જ વાર આપેલી છે, તો તમે હસી ખુશીને રાજીથી રહ્યો. ટેન્શન કેને નથી? તમને છે ને મને છે. માના ખોરામાં જ્યાં સુધી આપણું માથું હોય ને ત્યાં સુધી ટેન્શન ન હોય. માના ખોરામાંથી ઉતરીને આપણે હાલવા માંડીને ટેન્શન ત્યારથી જ ચાલુ થાય. તો ટેન્શન આરે તમે લડતા શીખો, ખુદકુશી કરતા નહીં. મગજમાં આવી વાતો ન લેવાય, બરોબર? તમે તો જતા રહ્યો, વાહે કેટલા હેરાન થાય છે ને વાહે હું કામ હેરાન થાય છે? તમારે લાગણી અને પ્રેમ. બાકી તમે એકલા આવ્યા છો ને એકલા જ જવાનું, એ તો બધાને ખબર છે. મરવું છે તમારે પણ અને મારે પણ. તો તમે જ્યારે ભગવાન રાજી ખુશી બોલાવે ને તઈએ મરો ને. ખુદકુશી કરીને ભગવાનને હું કામ દુઃખ કરો અને માણસને હું કામ દુઃખી કરો છો? તમારા વાહે કેટલા હેરાન થાય છે.